જો મારા વેદુબેન તૈયાર થઈ ગયા છે. કામે તો હામું જો. હું પહેરું તે? ફરાક પહેર્યું છે વેદુએ. કા વેદુ? જો બાબુ લઈને રમેશ માર વેદુ તો. શેડો આવી ગયો હે વેદુ. વેદુ, ચોકલેટ કોને ખાવાની છે? આ આ કર. જો રોવાનું આવી ગયું તેને અત્યારમાં. જો આહુડા બે બાજુ જાય. કા વેદુ? કા વેદુ? આમ જો, હામું જો, લૂસ દઉં. હામું જો વેદુ. વેદુ, શું કરેસ? ઊભી થા તો, ઊભી ઊભી થા. ફરા દેખાડ તારું ફરાક. ગોલ ગોલ ફરો. હાલો, હાય હાય કે દે, હાય. જો વેદુ બાબુ રમેશ. કા વેદુ? વેદુબેન તૈયાર થઈ ગયા છે. જો અત્યારમાં ઘડીક રોયા, ચોકલેટ જોઈ ગયા હતા. કા વેદુ? ચોકલેટ હાથું રોતી હતી ને તું? જો વેદુ ગોળ ગોળ ફરે છે. કા વેદુ? તૈયાર થઈ ગઈ છે. જો કે મમ્મી મારે ફરાક પહેરવું છે. વેદુ બાબુને ગોળ ગોળ ફેરવે, રમે છે બાબુ અરે. કા વેદુ? વેદુ શું કલેશ? વેદુ તે હું પહેરું? નો પડી ગયા. લો લે, વેદુ એ ચાનો લગાવ્યો તો બાબુને, બાબુને. અન ભાઈ, વેદુ કોનો ચાનો છે? તાલો વેદુનો છે. લો, હામું જતો. વેદુ એ લગાવ્યો જો ચાનો. વેદુ હામું જતો, મમ્મી હામું. ઓવડો મોટો નો સારો લાગે દીગો. કાઢ નાખ, કાઢી નાખ. તે લગાવ્યો છે જો, બીજો બીજો લગાવ્યો જો. આવી તું જો ચાંદલા રમેશી. આપણે જો એને તૈયાર કરી દીધા છે વેદુબેનને. હજી કામ બાકી છે, કપડાં ધોવાના. સાથ મોડા ઉઠ્યા હતા એટલે વાસણને પોતાને એવું કર્યું થોડું ઘણું. અને પાછા વેદુબેનને હારવાર રાખવા પડે, રમાડવા પડે, પછી કામ થાય હારવાર. પાછા પહેલાં પાછા વાસણ ધોવડાયા મારે વેદુબેને, એટલે પછી નવડાવી દીધા એને. હવે થોડીક વાર એને ફોન આપશું તો આપણે ફટાફટ કપડાં ધોઈ નાખશું, પછી વેદુબેનને લેશું પાછા. કાંઈક ખાવાનું આપી દેવું એને. અમારે કાંઈક ખાવાનું શરૂ રાખવું પડે તો એ બેહે, ન બેહે નહીં. કાં હારવાર બેહવું પડે તો એ રમે, નકર રમે નહીં. અત્યારે જો રમે છે એ. વેદુ શું કરેશ તું? રીંગુથી રમેશ કા વેદુ તું? જો મેં કીધું ટી શર્ટ પહેર લે તો કે ના, ફરાક. વેદુ શું છે ઈ? રિંગ.
જો રીંગુથી રમે છે. કાવી તું નાખે ને લે ને નાખે ને એવું કરે, ભરે ને રીંગુથી રમે છે. કા વેદુ? આજે બહુ પવન છે બારે. ઓહ, પડી ગયો વેદુ મારો. છે વેદુબેન પાછળ પાછળ કર. જો એને આવડે જ છે કા વેદુ? હા, એ જો કર. ઓહ, હલવાઈ ગઈ વેદુ ગાડી. ઓહ, જો મારા વેદુબેન ગાડી હલાવે છે. કા વેદુ, ગાડી હલાવે છે ને તું? મસ્ત મજાની ગાડી હલાવે કા વેદુ? આવડી ગયું છે મારા વેદુને તો હવે. અને આપણે જો કપડાં ધોઈ નાખ્યા છે ફાઇનલી. વાગી ગયા છે 12, સુકવવાના બાકી છે હજી. જો ડોલ ભરીને, બે ડોલ ભરીને કપડાં ધોઈ નાખ્યા છે આપણે. કા વેદુ? આમાં વેદુના ઝાઝા હોય. અને આ લોટની થેલી ને એવું બધું હતું પાછું, એ બધું ધોવું પડે પાછું. મેં કીધું ઘડીક બેસી જઈએ. 12:10 થઈ ગઈ છે. પહેલાં આપણા પતિદેવનો ફોન આવ્યો હતો, એ કે કે દાળ ભાત મૂકજે, આજ ખાવા છે કે ઈચ્છા થઈ. મેં વાંધો નહીં, હાલો આપણે દાળ ભાત મૂકી દઈએ. મેં કીધું પહેલાં, પછી આપણે કપડાં સુકવશું. એટલે હું આખો દી હુકાયા રાખશે, બીજું તો હું આજ લેટ થઈ ગયું, મોડા ઉઠ્યા એમાં આખો દી, નકર તો 10:30 થાય તો કામ પતી જાય. પાણી આવે તો આપણે બધું કામ કરી નાખીએ સવારે વહેલા વહેલા. અને આજે જો વેદુબેને તો કંદડા નથી રમ્યા હતા, અત્યાર સુધી રમકડાને ઢગલો કર્યો હતો તે અત્યારે ભરતી જાસ બધા ગાડી ને રીંગુ ને એવું રમે છે. જો વેદુ કે મમ્મી તું હલાય. કા વેદુ? વેદુ હું કેસ? હા, મેં મૂકી દો, હાલો, ન હલાવવું હોય તો તારે મૂકી દે. હાલ ગાડી લઈ આવી તારી. કઈ ગઈ ગાડી વેદુ? હમ ચાલો પેલા દાળ ભાત મૂકી દેવી, પછી કપડાં હુકવી, પછી શાંતિ બેઠશું. આજ તો આરામ નથી કર્યો થોડો, કઈ ઘડી કઈ બેઠા નથી, આખો દી કામ કામ કામ. વેદુબેન રમે છે તો સારું છે. આજે કેંદડા નથી જરાય, એમ થા ડાયો થઈ ગયો દીકરો. જો ધુમાડા નીકળે અમારી ગાડીમાં. કા વેદુ? થાર ગાડી છે વેદુ પાસે. જો જો ધુમાડા નીકળે છે એવી ગાડી લીધી વેદુએ. કા વેદુ? નવી નવી લાઈટ થાય.